મહીસાગર કલેકટર નેહા કુમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે મેઘરજ પોલીસ મથકે અરજી આપવામાં આવી. આજરોજ તારીખ પચીસ નવેમ્બર બપોરે ત્રણથી પાંચના અરસામાં મહીસાગર કલેકટર નેહા કુમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે મેઘરજ પોલીસ મથકે લેખિત અરજી આપવામાં આવી છે. દલિત તેમજ આદિવાસી આગેવાનો દ્વારા આ અરજી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં એક અરજદાર સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું, જેને લઈને દલિત તેમજ આદિવાસી સમાજમાં કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધ રોષ વ્યાપ્યો હતો. ત્યારે આજરોજ મેઘરજ પોલીસ મથકે અરજી આપીને ફરિયાદ દાખલ કરવા માગણી કરવામાં આવી હતી. કીર્તિરાજ પંડ્યા તેમજ અરસોડા સાહેબ સહિતના આગેવાનો દ્વારા આ લેખિત અરજી પોલીસ મથકે આપવામાં આવી હતી.